ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામના ગ્રામ તળાવમાં મત્સ્ય ઉદ્યોગ શરૂ કરવાના વહીવટી નિર્ણય સામે ગ્રામ લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે ગામના અગ્રણી વતની અમિત કુમાર મકવાણા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસના કથિત ઠરાવને રદ કરવાની માંગ સાથે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ભરૂચ તેમજ પ્રાંત કચેરીમાં લેખિત આવેદનપત્ર સુપ્રત કર્યું છે આવેદનપત્રમાં મુખ્ય આક્ષેપ છે કે બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ યોજાયેલી ગ્રામસભામાં ગામ લોકોની કોઈ સંમતિ લેવામાં આવી ન હતી સરપંચ અને તલાતીની મેલા પીપળામાં એક તરફી રીતે ઠરાવ પસાર કરીને ખાનગી વ્યક્તિને મત્સ્ય ઉદ્યોગોને ઇજારો આપી દીધો છે ગ્રામજનોએ ગંભીર ચિંતા વ્યક્ત કરતાં જણાવ્યું કે મત્સ્ય ઉદ્યોગને

છે નહાર ગામનો વતની છું તો તારીખ બીજી ઓક્ટોબર બે હજાર પચીસના રોજ નહાર ગામમાં પ્રાથમિક શાળાના પતંગમાં ગ્રામ સભાનું આયોજન રાખવામાં આવેલું હતું તો આ ગામ સભામાં મેં ગામ તળાવ મત્સ્ય મત્સ્ય ઉદ્યોગમાં આપે છે તે અંગે એ પ્રશ્નના અંગે વિરોધ કરેલો હતો કે આ ગામ તળાવના કારણે આટલું આટલું નુકસાન થાય છે ખેતીનું ગામ લોકોને આટલી સમસ્યાઓ છે રોગો રોગો થાય છે જેવા કે પાણીજન્ય રોગો પછી ખાર કૂવાનો પ્રોબ્લેમ છે તેમજ ગામને અડ ગામ તળાવના ગામ ગામકૂઓ ગામ કુવાનું પાણી પીવાલાયક રહ્યું નથી અને છ સાત વર્ષથી આરોગ્ય ખાતા તરફથી પણ જાણ આરોગ્ય ખાતા તરફથી પણ માહિતી મળેલ છે કે ગામ કુવાનું પાણી છેલ્લા છ સાત વર્ષથી પીવાલાયક રહ્યું નથી અને બાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ગામ પંચાયતના તલાટી તેમજ સરપંચશ્રી અને સભ્ય દ્વારા ગામ પંચાયતના સભ્યોને જાણ કર્યા વગર અને ગામ લોકોને જાણ કર્યા વગર ગામ ઠરાવનો બે હજાર પાંત્રીસ લગીને જે ઠરાવ કરી દીધેલ છે આ અંગે બીજો ઓક્ટોમ્બર ગામસભામાં મેં મારો પ્રશ્ન રજૂ કર્યો અને આજ આજે દસ દિવસ થયા છતાં એ ગામસભામાં કોઈ સરકારી અધિકારીની ગેરહાજરી જોવા મળી હતી અને કોઈ સરકારી અધિકારી આવેલ નથી અને આ બાબતે આજરોજ હું ઠરાવ લેવા ગયેલો તો ઠરાવમાં મને ખોટા ખોટા પ્રશ્નોના જવાબ આપીને યોગ્ય ઠરાવ લખી આપેલ નથી તે બાબતે હું આ પ્રાંત કચેરીમાં મારું આવેદન આપવા આવેલો છું અને આ મત્સ્ય ઉદ્યોગનો ઠરાવ રદ કરવા વિનંતી એવી અધિકારી સાહેબને મારી નમ્ર વિનંતી આ બાબતે તમે રજૂઆત કરી છે ને જો કદાચ સરકાર દ્વારા આનો પગલાં નહીં લેવામાં આવે તો શું આગળના સમયમાં આ બાબતે અમે રજૂઆત કરીને કોઈ પગલાં લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધા માર્ગે આંદોલન કરીશું અને જ્યાં સુધી ઉપર બને તેમ અમે પ્રયત્ન કરતા રહીશું અને દૂર કરવાના તમામ કોશિશો અમારી ચાલુ રહેશે